જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. આજે ગુરુ વિશે બે દુહા મળ્યા, એક શ્લોક મળ્યો, પણ ગુરુનું માધ્યમ કેટલું છે, ગુરુ વિના માણસ કેટલો અધૂરો છે એ આમાં સમજાવે છે. શ્લોકમાં તો એમ કહે છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. કેવડી મોટી ઉપમા ગુરુને આપવામાં આવી છે. તો આવો ગુરુ જો મળી જાય, જેને શિવ સાથે સરખાવવામાં આવે કે શિવ આશીર્વાદ મળે એ આશીર્વાદ ગુરુ પાસેથી મળે, બ્રહ્મા આશીર્વાદ મળે બ્રહ્મા પાસેથી આશીર્વાદ મળે એ આશીર્વાદ ગુરુ પાસેથી મળે, વિષ્ણુ પાસેથી જે આશીર્વાદ મળે એ આશીર્વાદ ગુરુ પાસેથી મળે. આવડો મોટો જો શ્લોક ગુરુ માટે જો લખાણો હોય તો એ ગુરુનું જીવન કેવું હોવું જોઈએ, એ ગુરુ કેવો હોવો જોઈએ? સંદન સમ શીતલ સદા, ચંદનનું વૃક્ષ જેમ સુગંધ આપે, એક જ ચંદનના છોડ હોય બગીચાની માલપા તો આખો બગીચો સુગંધ થઈ જાય. એમ જીવનની માલપા એક ગુરુ જ્યાં આવે, ગુરુના આશીર્વાદ ઉતરે, ગુરુની અમી દ્રષ્ટિ પડે, તો જીવન શીતળ થઈ જાય. અંદરથી ઈર્ષા, ભાવ, નિંદા, પાપ, કુવિચારો આ ભાગવા માંડે. ચંદન સમ શીતલ સદાન ભરે સદા સદભાવ. માણસ માણસ પ્રત્યેનો ભાવ ભરી દે ગુરુ, કે માણસને માણસ સાથે કઈ રીતે જીવન જીવવું આ ગુરુ શીખડાવે. અને જેને ગુરુ ન હોય ને એને તો મોટી ગાળ છે કાઠિયાવાડી ભાષામાં કે જા જા હવે તું તો નુગરો છો. નુગરો એટલે જાણે ગાળ દેતા હોય ને એવું લાગે, જવા દે જવા દે, તું તો નુગરો લાગે છે. તો ગુરુની કેવડી મોટી જરૂર, ગુરુ કેવડું મોટું પદ. અને ગુરુના શરણોમાં જે કાંઈ સમર્પણ કર્યું કૃષ્ણને તો જગત ગુરુ કીધા છે. કૃષ્ણને જગતગુરુ કીધા છે. કૃષ્ણમ વંદે જગતગુરુ. કૃષ્ણ છે એ આખા જગતનું ગુરુ છે. ગુરુ કે એમ કરાય, ગુરુ કરે એમ ન કરાય. કૃષ્ણ જેમ કેતો એમ અર્જુન કરતો હતો. કૃષ્ણ કરતો તો એવું અર્જુન નહોતો કરતો. વિજય એટલા માટે મેળી કે જેમ કૃષ્ણ એમ કીધું એમ કર્યું. કૃષ્ણ જેવો ગુરુ જો મળી જાય, કૃષ્ણમ વંદે જગત ગુરુ. તો સંદન સમ શીતલ સદાન ભરે સદા સદભાવ, પ્રભુ સન્મુખ પહેરત રહે. ગુરુનું એક જ કાર્ય કે પ્રભુ સન્મુખ પહેરત રહે. મારો શિષ્ય મારાથી હવાયો કઈ રીતે થાય, મારો શિષ્ય ધાર્મિક કઈ રીતે બને, મારો શિષ્ય માણસ કઈ રીતે બને, મારો શિષ્ય કોકને ઉપયોગી કઈ રીતે બને. ભરે સદા સદભાવ, પ્રભુ સન્મુખ પહેરત રહે. પ્રભુના શરણોમાં કઈ રીતે જવું, ધર્મ અર્થે કઈ રીતે હાલવું, એ કાયમ કેતો રીએ ગુરુ. સંદન સમ શીતલ સદા અને ભરે સદા સદભાવ, પ્રભુ સન્મુખ પહેરત રહે ગુરુ ભવસાગર નાવ. ગુરુ જેને મળી જાય એ તો ભવસાગર તરી જાય. ગુરુ અને શિષ્ય એનો સંબંધ એ તો અજોડ છે, પણ કોક કોક શિષ્ય પણ એવો હોય કે જે ગુરુને તારી દે. એવા એક શિષ્યની વાત. ડુંગર કરીને ભરવાડ રાજસ્થાનની ભૂમિમાં આજે પણ જેની યાદમાં સરસ મજાનું મંદિર છે, હજારો લોકો દર્શન કરે છે. એ ડુંગર ભરવાડ ગમે એને પૂછે, માલ સારતો સારતો પૂછે કે તમે કોઈ ભગવાનને જોયા? કોઈ સાધુ મળે, કોઈ સંત મળે એટલે પૂછે કે તમે ભગવાનને જોયા? એમ કરતા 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 કોઈ કીધું કે ભાઈ આ ડુંગર ભગવાન ભગવાન કરે છે, ઓલા ધારે ભીમપુરી બાપુ રહ્યા એને ભટકાડી દ્યો ને, તેજ મગજના ભીમપુરી બાપુ છે એને હોંપી દ્યો ને આ ડુંગરને. એટલે કીધું ડુંગર ઓલા ભીમપુરી બાપુ પાસે વ્યો જા. ડુંગરને તો એટલું જ જોતું હતું, કોણ ભગવાનના દર્શન કરાવે. ભીમપુરી બાપુ પાસે ગયો. ભીમપુરી બાપુ સલમ બલમ લગાવીને હાલા ગિરનારી, પૂર્ણ સાધુતાવાળો સાધુ, દસનામી સમાજ નો સાધુ, ન્યા જઈને ડુંગરે કીધું, બાપુ તમે ભગવાન જોયા? હા હા ડુંગર, ભગવાન જોયા. કે અહીંયા આવે છે ભગવાન? તો કે હા, ભગવાન અહીંયા આવે છે એટલે તો આશ્રમ બાંધીને બેઠો છું. કે બાપુ મને દર્શન કરાવશો? કે હા, ભગવાન તો બધાને દર્શન આપે. ભગવાન જે મનમાં વિચાર ધારે એને દઢ સંકલ્પ હોય, દઢ વિશ્વાસ હોય અને શરણાગત હોય તો ઈશ્વર ચોક્કસ દર્શન આપે. તો કે બાપુ મને દર્શન કરાવો. કે ગાયું સારવા માંડ, ભગવાન આવે એટલે હું તને કહીશ. એ ડુંગર નામનો ભગવાન ભરવાડ માંડ્યો ગાયું સારવા. સાંજે આવે ને પૂછે, બાપુ ભગવાન આવ્યા હતા? કે આવે એટલે ડુંગર હું તને કહીશ. ધીરે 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 કરતા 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 વર્ષો વીતી ગયા. જેમ શબરી રામની વાટ જોતી હતી એમ ડુંગર ભગવાનના દર્શન માટે તલપતો હતો. કેદી બાપુ કે આજ ભગવાન આવ્યા. એમાં એક દી બરોબર બાપુ સલમ લગાવેલી ડુંગરે કીધું કે ભગવાન તો કે ઓલા ભાડિયા કુવામાં. અને ડુંગરને થઈ ગયું કે મારો ગુરુ ભીમપુરી બાપુ કોઈ દી ખોટું ન બોલે. ગડગડતી દોટ મૂકીને કુવામાં ધુબકો મારવા જાય એ પેલા તો ભગવાને એને પકડી લીધો. ડુંગર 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 ડુંગર. પણ કે મારા ગુરુએ કીધું કે ગુરુ કે એ સાચું જ હોય. તારી જેવો ભોળો માણસ, ગુરુ ઉપર વિશ્વાસ રાખવા વાળો અને ભીમપુરી જેવો દશનામી સમાજનો સાધુ ભક્તિવાન, એ થોડો ખોટું બોલે. હું ભગવાન છું. એ કે હું ન માનું. કે હું ભગવાન છું પણ કે હું ન માનું. તો કે ડુંગર તું કઈ રીતે માને? કે મારો ગુરુ ભીમપુરી બાપુ કહે તો હું માનું. અચ્છા, તારા ગુરુ ભીમપુરી બાપુને બોલાય, બીજું શું? એ કે નહીં, તમે વિયા જાવ તો. ફાળિયું એની પાસે હતું ને એનાથી ઝાડ આરે ભગવાનને બાંધી દીધો. અને ભીમપુરી બાપુને કીધું બાપુ સાચું હો, ભાડિયામ ભગવાન છે, હાલો તમને દર્શન કરવા હોય તો હાલો. અને ભીમપુરી બાપુને એમ થયું કે 12-12 વર્ષથી જે માણસ ગાયોની સેવા કરે છે, ભોળિયો ભરવાડ છે, અને ભગવાન સિવાય બીજી તમન્ના નથી, કદાચ હોય તો હોય ભગવાન. ભીમપુરી બાપુને ભગવાનના દર્શન કરાવ્યા. ભીમપુરી બાપુએ કીધું, દોસ્ત, ગુરુનું કાર્ય છે કે શિષ્યને ભગવાનના દર્શન કરાવે, પણ તે શિષ્યએ આજે એવું કામ કર્યું, ગુરુને ભગવાનના દર્શન કરાવ્યા. દોસ્ત, વાહ તારી ભક્તિ, વાહ ડુંગર. આજથી તું ડુંગર નહીં પણ ડુંગરપુરી. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જેને ગોવિંદ દિયો બતાય. ગુરુ ગોવિંદ દો. ભીમપુરી બાપુ, તમે જો કીધું ન હોત કે ભાડિયામાં છે ભગવાન, તો હું ઠેકડો ન મારો કુવામાં અને મને ભગવાનની પ્રાપ્તિ ન હોત. ગુરુ આપના પ્રતાપે ભગવાનના દર્શન થયા છે. અને પછી એને પહેલું ભજન લખ્યું, એ સતગુરુ તમે મારા તારણ હાર, યાદ મારી રાખની અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી. ભજન આવી રીતે બને છે. ભજન એ આત્માનો ખોરાક છે. ભક્તને જે અનુભવ થયો એ વાણીને સુર અને શબ્દની માલપા વણી અને આપને આપ્યું. આ ગુરુ મહિમા છે, આ ગુરુ શિષ્યની વાતો છે. અને આવી વાતો સાંભળવા માટે PAVUBHA GADHVI YouTube channel subscribe કરો, બીજા વિડીયો જુઓ, ચોક્કસ આપને મજા આવશે. જય માતાજીની.